સુરતના કતારગામ પોલીસને મોટી સફળતા મળી છે એકલા રાજકોટમાં જ 33 કરતા વધુ ચોરીમાં ઝડપાયેલો અને 100 જેટલી ચોરી કરી ચૂકેલા રીઢા ચોર ને પોલીસે ઝડપી પાડ્યો છે એકલા રાજકોટમાં જ 33 કરતા વધુ ચોરીમાં ઝડપાયેલો અને 100 જેટલી ચોરી કરી ચૂકેલો રીઢો ઘરફોડ ચોર આનંદ કરોડપતિ કતારગામ પોલીસના સંકંજામાં જ સપડાયો હતો ગત માર્ચ મહિનાના અંતિમ મહિનામાં તેણે કતારગામના એક મકાનને નિશાન બનાવી રોકડા પંચ્યાશી હજાર સહિત નેવ હજાર આઠસો રૂપિયાની મત્તાનો હાથ ફેરો કર્યો હતો કતારગામ પુષ્પકુંજ સોસાયટીમાં રહેતા નૈનેશ અમૃતલાલ ભાયાણી ગત ત્રેવીસમી માર્ચ પરિવાર સાથે બહાર ગામ ફરવા ગયા હતા અઠ્ઠાવીસમીએ પરત આવ્યા ત્યારે ઘરની બારીનો કાચ તૂટેલો જોવા મળ્યો હતો અંદર પ્રવેશ્યા તે સાથે જ પ્રવાસનો થાક જાણે બેવડાઈ ગયો હતો ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો ઘરમાં મૂકેલા રોકડા રૂપિયા પંચ્યાસી હજાર તથા ચાંદીની પાયલ અને મોબાઈલ ફોન સહિત એસી હજાર આઠસો રૂપિયાની મત્તા ચોરી થઈ હતી ચોરીને લઈ કતારગામ પોલીસને જાણ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તથા બીજા કેટલાક પુરાવાને આધારે પોલીસે ચોરને ઓળખી ગઈ હતી જામનગરનો વતની અને હાલ સાયણ રોડ સ્વર્ગ રેસીડેન્સીમાં રહેતો અને સો કરતા વધુ ચોરી કરી ચૂક્યો હોય આનંદ કરોડપતિ તરીકે જાણીતો આનંદ જયસિંઘભાઈ ઠાકોરને દબોચી લીધો હતો બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત